હલો મિત્રો, કેમ છો? મજામાં? આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે. આજે આપણે જવાનું છે અંટાળિયા મહાદેવના દર્શન કરવા માટે. થોડી વારમાં ત્યાં પહોંચીશું ને તમને બધી ડિટેલ્સમાં બધો વિડીયો આવશે, તમે જોજો મિત્રો. ચાલો તો થોડી વારમાં નીકળીએ. જય અંટાળિયા મહાદેવ.
વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘરેથી નીકળી ગયા છે હું ને મારો ભાઈ બે એક સાથે. રસ્તામાં પહેલું ગામ આવશે કેરિયા નાગસ, પછી આવશે દુધાળા બાઈ, પછી આવશે જાત્રુડા, એની પછી આવશે અંટાળિયા મહાદેવ. આપણે પહોંચી ગયા છીએ અંટાળિયા મહાદેવ, જ્યાં બાર વાગે આરતીનો સમય થઈ ગયો હોય છે મિત્રો. બાર વાગે આરતી થાય છે, અગિયાર વાગે પ્રસાદ પ્રસાદ ચાલુ થઈ જાય છે. અગિયારથી બે લગી પ્રસાદ ચાલુ હોય છે. આ અંટાળિયા મહાદેવની શિવલિંગ છે જે સ્વયંભૂ પ્રગટ થઈ છે મિત્રો. બાજુમાં છે રામ લક્ષ્મણ જાનકી, રાધાકૃષ્ણ, બીજા ઘણા બધા દેવી દેવતાનું મંદિર છે મિત્રો. અને ઘુમ્મટ તમે જુઓ તો કેટલો સુંદર અને કેટલો કેટલો ભવ્ય છે. નીચે તમે જોઈ શકો તો કેટલા બધા ભક્તો આવી ગયા હતા દર્શન કરવા માટે. આજુબાજુના બધા ગામ સિટીમાંથી બધેથી માણસો અહીંયા આવે છે દર્શન કરવા માટે અને દાદાની બહુ શ્રદ્ધા છે મિત્રો. આ મંદિર અમરેલીથી પંદરથી સત્તર કિલોમીટર થાય છે. લિલિયા તાલુકા અમરેલી જિલ્લાની અંદર આ મંદિર આવેલું છે. પછી અમે ગયા પ્રસાદ લેવા માટે મિત્રો. જોયું તો બહુ જ હજી લાઈન હતી પ્રસાદ લેવા માટે. આ તમે જોઈ શકો છો કેટલી લાંબી લાઈન છે પ્રસાદ લેવા માટેની. ઘણા બધા માણસો આવી ગયા હતા. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હતો. ઘણા બધા ભાઈ બહેનો બધા સાથે આવી ગયા હતા મિત્રો દર્શન કરવા. પછી અમારો વારો આવી ગયો હતો મિત્રો. થોડી વારમાં લાઈનમાં ઊભા રહ્યા પછી તમે અંદર પણ જોઈ શકો છો કેટલા બધા ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. અને તો મિત્રો તમે જેટલું જોઈએ એટલો જ પ્રસાદ લેજો, ખોટો અન્નનો બગાડ કરશો નહીં. પછી અમે ગયા પાછળની સાઈડ, ત્યાં ગૌશાળા છે, ત્યાં ગીર ગાયો બહુ ઝાઝી રાખેલી છે મિત્રો. ત્યાં પણ અમે ગયા, ગૌ માતાના દર્શન કર્યા. તમને બતાવવા પાછળની સાઈડ આવું વ્યૂ આવે છે અંટાળેશ્વર મહાદેવનું. કેટલું સુંદર અને કેટલું મસ્ત લાગે છે મિત્રો. પાછળ પણ એક શંકર ભગવાનની મૂર્તિ રાખેલી છે. ડાબી સાઈડ છે ગાર્ડન મિત્રો. હું આ ગાર્ડનની સાઈડ જ બેઠો છું, બહારની સાઈડ ગાર્ડન છે. એની પાછળની સાઈડ તમે થોડા ચાલીને જાશો એટલે મિત્રો તમારે આવશે મોટું ગાર્ડન બીજું. ત્યાં નાના ભૂલકાઓ માટે હિંચકા, લસરપટ્ટી બધું જ ત્યાં રાખેલું છે મિત્રો. તે તમે આરામથી તમારો ટાઈમ પસાર કરી શકો છો. થોડી વાર ઊભા રહ્યા પછી અમે થોડુંક ફોટોશૂટ કર્યું, થોડો વિડીયો ઉતાર્યો.
પછી ગયા આગળની સાઈડ ચાલતા ચાલતા થોડુંક મેં વોકિંગ પણ કરી લીધું મિત્રો. મને એમ થયું કે થોડુંક અહીંયા ચાલી લઉં, ગાર્ડન બહુ સરસ હતું તો થોડુંક ચાલવાનું કામ કર્યું. પછી પાછા અમરેલી તરફ અમે રવાના થયા. આ મેળા જેવું મિત્રો અહીંયા હોય છે, ઘણા બધા માણસો એની વસ્તુ વેચવા માટે અહીંયા આવી જાય છે. રિક્ષા ભરાઈ ભરાઈને માણસો આવે છે. અંટાળીયા મહાદેવ રિટર્ન અમે થઈ ગયા છીએ અમરેલી તરફ જવા માટે. અંટાળેશ્વર મહાદેવનું બોર્ડ છે, તમે જોઈ શકો છો મિત્રો. એનો ગેટ છે. રસ્તામાં અમે પહોંચ્યા તો વરસાદ ચાલુ થઈ ગયો હતો. પછી થોડી વાર સાઈડમાં ઊભા રહી ગયા મિત્રો. હું ને મારો ભાઈ બે જણા સાઈડમાં ઊભા રહી ગયા છીએ.
અંટાળિયાથી રિટર્ન આવતા હતા, વરસાદ ચાલુ થઈ ગયા છે. ઝાડવા નીચે ઊભા છે, તમે જોઈ શકો છો મિત્રો વરસાદ કેવો આવે.
આ ધવલભાઈ પાઠક છે, મારા ભાઈ છે. એ પલ્લેલ કાકડા નીચે ઊભા રહી ગયા છે, વરસાદના પલ્લી ગયા છે હરખાઈના. આ મારી બાઇક છે, તમે જોઈ શકો. આ મારી બાઇક છે. એ બાઇક એ સાઈડમાં પાર્ક કરી દીધી છે. વરસાદની ધીમે ધીમે એ પણ પલળી ગઈ છે. ઘરે પહોંચી ગયા હતી. નાની પગલી છે અમારી, આ અમારી રાહ જોતી હતી, અમને ભાળીને ખુશ થઈ ગઈ છે. અમારી પહેલાં તો એને અમારા ઘરમાં આવતું રહેવું હોય છે. મળશું નવા વિડીયોમાં, આવજો.